નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવ. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકોનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને સો ટકા સાચી માહિતી રોજે રોજના બજાર ભાવની જોવા મળી રહેશે. તો આગળ વાત કરીશું આપણે પાટણ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ નવા બજાર ભાવની. આજે તારીખ દસ આઠ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી લઈએ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને સો ટકા સાચી માહિતીને અપડેટ જાણવા મળી રહેશે. તો આજે તારીખ દસ આઠ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના પાટણ માર્કેટના દરેક પાકના નવા બજાર ભાવ. તો વાત કરીએ આગળ, જીરુનો ભાવ ચાર હજાર સાતસો એકાવનથી ચાર હજાર સાતસો એકાવન, રાયડો નવસો સાઠથી અગિયારસો એકવીસ રૂપિયા, ગુવારના બજાર ભાવ નવસો એકસઠથી નવસો એકસઠ રૂપિયા, એરંડાની વાત કરીએ તો અગિયારસો પંચોતેરથી બારસો ચૌદ રૂપિયા, સુવાના બજાર ભાવ બારસોથી સત્તરસો ચોવીસ રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, રજકો ત્રણ હજાર આઠસોથી છ હજાર સાતસો ઓગણીસ રૂપિયા, ચીકુડીના ભાવ બારસોથી બાવીસો એકવીસ રૂપિયા. મેથીની વાત કરીએ તો એક હજાર એકતાલીસથી એક હજાર એકતાલીસ, રાજગજો આજે બારસો બાસઠથી બારસો નેવું, અજમો તેરસોથી છવ્વીસો તેતાલીસ, જુવારના બજાર ભાવ નવસો સિત્તેરથી નવસો સિત્તેર રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો એક હજારથી બારસો એક રૂપિયો. ખેડૂત મિત્રો, બાજરીના બજાર ભાવ ચારસો વીસથી ચારસો નેવું રૂપિયા, ઘઉં ટુકડામાં પાંચસોથી પાંચસો ને સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી માત્ર ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને સો ટકા સાચી માહિતી આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે.